હું રેશમા ભરતસિંહ માધવસિંહ સોલંકીની પત્ની, ધર્મપત્ની. ઘટના કંઈ બહુ બની નથી, સીસી ફૂટેજમાં બધું છે જ, મારે કંઈ કહેવાની જરૂર નથી. બીજું કે ઘટના એવી કોઈ ધાક ધમકી કે મેં એવું કંઈ આપ્યું નથી, મારો ઇન્ટેન્સ બી નતો અને આયાસે જ હું ત્યાં બી પહોંચી, એ લોકો બી આયા. હું કંઈ કોઈને કહેવા નથી ગઈ કે તમે આવો અહીંયા, અને ભેગા થઈ ગયા કોઇન્સિડન્ટ. તો હું રિક્વેસ્ટ તો કરું કે મારું લગ્ન જીવન બચાવવાનો હું પ્રયત્ન તો કરું ને કે બેન તું આમાંથી નીકળી જા, તું આ બધું કરે છે સારું નથી, મારું ઘર મંડાવા દે, મને મારો પતિ સોંપી દે. બસ આ જ વાત છે. આ વિવાદ ચાર વર્ષથી તો વધારે ચાલે છે. મારા પતિ મને જોઈને કેમ ભાગ્યા મને નથી ખબર, એ જાણે, એ એમને સવાલ તમે કરો. બાકી મેં એમને નથી કહ્યું કે તમે ભાગી જાઓ. ઉપરથી એ ઊભા રહ્યા તો મારે તો બે વાત થાત, કારણ કે મારે એમની સાથે વાત થતી જ નથી, તો મારે તો એમને કંઈ કહેવું હોય ને, વાત કરવી હોય ને. એ બાબત તદ્દન ખોટી ફરિયાદ કરવામાં આવી છે, એવું કશું બન્યું જ નથી. મેં એ છોકરીને કાંઈ કીધું જ નથી આવું બધું કે તું હું તને બીભત્સ ગાળો બોલું, ધાક ધમકી આપું, મારો કોઈ એવો ઇન્ટેન્સ છે બી નહીં. અને એ એ ધાક ધમકી આપવા માટેનો એ ટાઈમ બી મારી પાસે નહોતો, રાતનો સમય હતો, મારે બી મોડું જ થતું હતું. કોંગ્રેસને હું એટલું જ કહું છું કે આ લગ્નના ઘોડા છે, આમને હવે છૂટા કરવા જોઈએ અને આમને સસ્પેન્ડ કરવા જોઈએ. આમણે તો કોંગ્રેસના મૂળિયા ઉખાડી નાખ્યા છે અને આ લગ્નના ઘોડા છે, આ સસ્પેન્ડ કરવા જોઈએ. અત્યારે તો મારી માંગ એટલી જ છે. એ બહુ સારી વાત નથી, એમના કુટુંબ માટે બી સારી વાત નથી કે મારે રોડ પર આવી જવું પડે છે, આવું બધું બોલવું પડે છે. એ લોકો શરમ આવી જોઈએ, શરમ. હું તો કહું છું કોંગ્રેસ પાર્ટીને બી શરમ આવી જોઈએ. વખત મેં લેખિત રજૂઆત બી કરી છે, મેં ઈમેલ બી મોકલ્યા છે, રાહુલજી સુધી પહોંચાડ્યા છે, મેં હું મળી બી છું, બધું જ કર્યું છે, છતાં બી આ માણસ સામે કોઈ પગલાં નથી લીધા. એને કાશ્મીરનો પ્રભારી બનાવે છે, એને અહીંયા કડી વિસાવદરના ઇલેક્શન છે એમાં એને સ્ટાર પ્રચારક તરીકે મૂકે છે. તો આ કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે? કઈ જ નહીં, મારો જ દાખલો છે. હું તો કહું છું કોંગ્રેસને કે તમે પબ્લિકમાં શું મહિલા મુદ્દા, મહિલા વિશેના મુદ્દા લઈને શું જાઓ છો, જ્યારે તમે મને જ ન્યાય નથી આપી શકતા? હું કોંગ્રેસ પરિવારની હજુ બી વહુ છું, તો મને ન્યાય નથી અપાવી શકતા, તો તમે પ્રજાને, બીજી નિર્દોષ મહિલાઓને શું તમે ન્યાય અપાવી શકશો? મારી માંગ અત્યારે એ છે કે એને સસ્પેન્ડ કરે ભરતસિંહ સોલંકીને.